અને ચલો આપણે ગાયને ધ્રમાજો કરીએ, જે મળે ફૂલ નહીં તો ફૂલની પાઘડી. છૂટા છૂટા નાખી દઈએ આપણે. 150 પૂરા નાખવાના હે ગાયના ગવાળ.
ગાયના ગોવા.
ગાયો ચરામણ ખાઈ રહી છે પૂરા, આપણે નાખાઈ 200 ગાયો છે અને 200 જેવી ગાયો છે, બધી હરે હરે આવશે.
200 જેવી.
વિષ્ણુભાઈ લાલપુર વાળા જો CNG online Radhanpur final આવી ગયા છે રાધનપુર ચાર રસ્તા. તો જય માતાજી ડાયરાને રામ રામ ને સીતારામ. આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તો આપણે વહેલા ઉઠી ગયા છે આજે, અને આજે તો કોને ઘરેથી બ્લોગ ચાલુ નથી કર્યો, કારણ કે ગામ બહાર નીકળી ગયા છે. અમારા બા બેઠા છે, મનસુખભાઈ આવ્યા છે અને આપણે ગાયને પૂરા નાખવાના છે અને rickshaw તારી સાહેબમાં પાર કરી છે અને જવાનું છે રાધનપુર. તો મંજીને ફોન કર્યો, હજુ હવે આવે રહ્યો કા મનસુખભાઈ? અને આજે ઠંડી પણ સારી હતી અને રાતે આપણે જતા વરાણા માંડવી વર્ધીમાં. તો અમારા વિડીયોમાં બનાવી રહેજો. અને ગાયને પૂરા નાખવા છે ધ્રમાજો 50 પૂરા જેવું, અને મનસુખભાઈને 100 પૂરા નાખવાના છે. તો અમે બે ઊભા છે અને અમારે મોરબી આવેલા ને જે આગેવાન છે ને તે હવે આવેલા છે. તો અમારા વિડીયોમાં એનું બનાવી રહેજો. અને ચલો આપણે ગાયને ધ્રમાજો કરીએ, જે મળે ફૂલ નહીં તો ફૂલની પાઘડી. આપણા ગણેરા છે, નોખા નોખા નાખી દઈએ. જીઓબા ગણેરા છે, મનસુખ ને બધા આવેલા. છૂટા છૂટા નાખી દઈએ આપણે. 150 પૂરા નાખવાના હે. બીજા તો આપણે ગોવાથી ઉપાડી નાખીએ. આપણી રીતે 5 પૂરા નાખી દઈએ, એ મળે ધ્રમાજો, કારણ કે બે દાડા બધા કોને વાળા નાખેલા છે.
ગાય 10 દાડાથી ખાઈ રહી સાર છે.
ગાય આવી ગઈ છે અને બીજી હજુ આવેલી છે. તો મિત્રો આવા વિડીયો જોતા રહેજો, સારો લાગે તો લાઈક કરજો.
અમારા ભાઈમાં ભાઈ છે ગાયના ગોવા.
હા, ગાયના ગવાળ મંજી ને બીજું શું નામ
મેરાજ બાબો.
મેરાજ. ગાયો ઘણી છે, હજુ આવશે 40-50 ગાય બીજી હજુ આવશે. આખા વાળા બધા પૂરા વન વનના નાખવાના છે.
આ વાડો છે કે.
વાળો છે સ્પેશિયલ ગાયને ચાર નાખવા માટે. તો મિત્રો આપણે પૂરા લઈને ગાય નાખી દીધા છે અને ગોવાળ અમારા આવી ગયા છે. અને જો ગાયો ચરામણ ખાઈ રહી છે પૂરા, આપણે નાખાઈ અને બીજા ગણીને મૂક્યા છે ત્યાં ગોવાળ ઉપાડી નાખશે, કારણ કે આપણે જવાનું હવે રાધનપુર ધંધે, ટાઈમ છે નહીં બરોબર. તો આપણે 5 વાગે પૂર્ણ કરી અને નીકળીએ હવે રાધનપુર, નહીં?
બરોબર.
અને ગાયો હજુ ગામની હજુ વધારે હવે આવશે નહીં? કેટલી ગાય?
200 જેવી.
200 ગાયો છે અને આ વહેલી 5 ગાયો લઈને આવી ગયા છે. કેટલી? 5ની વધારે.
પાછળનો કેમેરો કરે એટલે બધી આવી જાય.
બેક કેમેરો કરીને તમને દેખાડું. આવી છે બધી અને 200 જેવી ગાયો છે, બધી હરે હરે આવશે વાડામાં છે, કારણ કે મોરથી લાવે તો પૂરા પોળા ના કરવા દે, એટલે પહેલાં પૂરા પોળા કરી અને પછી ગાયો લાવશે, એટલે વખા ના પાડે અને આરામથી ખાય.
અને ઓગા ના કરે અને ગાય જો એક હારે બધી લાવે ને તો હામટી ભેગી થઈ જાય, પોરા પૂરા નાખવા ના દે. શું ભાઈ તારું નામ? ગવાડ એમ ભાઈ એમ. અને તારું નામ હે મોટિયાર એમ? ચાલો હડે ઉપાડવા. rickshaw આપણી સાઈડે રોડે પડી છે અને હવે જઈએ. જો વાત જોઈ રહ્યા છે ને ત્યાં આપણે સ્ટેશને જઈએ, કારણ કે બાઇક આવ્યા ત્યાં. અને હવે આપણે નીકળી રાધનપુર જવા માટે. ચલો બા બેસી જાઓ આ બાજુ. જો અત્યારમાં જો આપણે ધંધાની શરૂઆત થઈ ગઈ છે. વિષ્ણુભાઈ લાલપુરવાળા મારા ભાઈબંધ છે અને એમને પણ ચેનલ બનાવી છે વિષ્ણુ ઠાકોર બોલો, તો એમને પણ સપોર્ટ કરજો. અને વિષ્ણુભાઈ આગળ જાહેરાત જુઓ તમે પેસેન્જર લઈ, કારણ કે આજે એમને વર્દી નહીં, મારે વર્દી નહીં. તો આપણે રાધનપુર જવા માટે નીકળી ગયા છે અને ઝાકીર હવે પહોંચી રહ્યા છે. મિત્રો આપણે 11 વાગે કોને ગોશનાથ આવ્યા હતા. ગોશનાથ કાંટો કરી અને પછી ઘરે ગયા હતા. ઘરે થઈ અને પાછા રાધનપુર આવ્યા છે અને અત્યારના વાગી રહ્યા છે 1, 12:45 થયો છે બરાબર. અને ગેસ પુરાવા આવ્યા જો CNG online Radhanpur પહોંચી ગયા છે. અને ગેસ કોને કાલ પુરાયો હતો અને હવે ફરતી પુરાઈ દઈએ, પછી ગેસ પુરાઈ અને જાય ચાર રસ્તા. આપણે પહેલાં પોઈન્ટે પહોંચી ગયા છે. ઇકો ભરાઈ રહ્યો છે. ઇકો ભરાય પછી આપણે rickshaw નો નંબર છે, નોઝલ ખોલી નાખીએ. બે rickshaw આવી છે પાછળ. અને કાલ તો ટ્રાફિક બહુ હતી, જોઈ લો આજ ટ્રાફિક નહીં એટલી બધી, કારણ કે કાલે આ પહેલો પોઈન્ટ રહ્યો ને બંધ હતું, સર્વિસ કરતા હતા એટલે એક પોઈન્ટ ચાલુ હતો એટલે ટ્રાફિક બહુ હતી. તો મિત્રો આપણે ફાઇનલ આવી ગયા છે રાધનપુર ચાર રસ્તા shiv dabeli ગેસ પુરાઈ અને આપણે સ્ટેશન આવી ગયા રાજપાલને મહેસાણા આવી બરાબર. અને ભૂખ લાગે થોડોક નાસ્તો કરી લઈએ. તો મિત્રો આપણે બજારમાં ગયા હતા. બજારમાં કોણ થોડીક દવા લેવાની હતી તો દવા લઈને આપણે વળતા વાળા છે અને પેટનો ડબ્બો લીધો છે અને ચાર ચાકવી લેવાની તે વસ્તુ બધું લઈ અને હવે બહાર નીકળ્યા છે. જુઓ તમે નાલા બહાર ચોકડી આપણે rickshaw ત્યાં પાર્ક પડી છે અને નાસ્તો બીજો કરી અને હવે નીકળીએ. કેટલા પેસેન્જર છે ત્યાં જઈએ આપણે rickshaw બરાબર. તો હવે આપણે ઘરે જ જવાનું છે, કારણ કે બજારમાં આવીને 2-3 શટલ માર્યા છે અને ગેસ બીજો પુરાઈ અને બે આપણે કોને ગોશનાથ ને ગોશનાથથી રાધનપુર પાસે આવ્યા હતા અને હવે જવાનું આપણે રાધનપુરથી અદગામ બરાબર. તો મિત્રો કોને સાંજના 3:30 વાગી રહ્યા છે અને આપણે આવી ગયા છે ઘરે rickshaw લઈને. rickshaw જો આપણે પાર્કિંગ જગ્યામાં મૂકી છે, જ્યાં કાંઈ મૂકીએ ત્યાં. રાધનપુરથી આવી ગયા ઘરે પાછા અને એક પેસેન્જરની અંદર થેલી પડી છે સામાન, એ મોડો લેવા આવશે. અમારે અવની આવે છે, અવની અમારે અવની રમે છે. હમણાં વચ્ચે બીમાર થઈ ગઈ હતી, તાવ આવ્યો હતો અને કોને બે વાર દવા કરાવી તારે ઉધરા શરદી એવું મટ્યું અને હવે ખીલી ખીલી રહી છે. ટાટા કહી દે. તો આવા નવા નવા વિડીયો જોતા રહેજો અને કાયમ લઈને આવીશ અને આપણો દરરોજ 7 વાગે વિડીયો ચડી જાય છે. તો ચલો તાર આવનાર નવા વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી.